કેમ છો ફ્રેન્ડ્સ, પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે રોટલી બનાવવા માટે જે લોટ ગૂંથીએ હોય એ જ લોટમાંથી પરાઠા બનાવીને તૈયાર કરીશું અને આ પરાઠાને બનાવીને તમે કોઈ પણ સોસ કે ચટણી વગર પણ ખાઈ શકશો. પરાઠા બનાવવું એકદમ ઇઝી છે, તો ચાલો પછી પરાઠા બનાવવાનું શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે તમને જો મારી આજની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો પછી મસાલા પરાઠા બનાવવાનું શરૂ કરીએ.
મસાલા પરાઠા બનાવવા માટે આપણે રોટલી બનાવવા માટે જે રીતે લોટ ગૂંથીએ એ રીતે જ લોટ ગૂંથીને તૈયાર કરી લેવાનો. તમે રોટલી બનાવતા વધેલો જે લોટ હોય એ પણ લઈ શકો છો આ પરાઠા બનાવવા માટે. તો લોટને આપણે થોડો એવો આ રીતે કરી અને સ્મૂથ કરી લઈએ. હવે આપણે જેટલા પણ નાની મોટી સાઇઝના પરાઠા બનાવવા હોય એટલા લુવા તોડીને તૈયાર કરી લેશું. તો હું આટલા લોટમાંથી મોટી સાઇઝના ત્રણ પરાઠા બનાવીશ. તો તમે નાના મોટી તમારી પ્રમાણે જેટલી પણ તમારે પરાઠાની સાઇઝ રાખવી હોય એ પ્રમાણે લુવા તોડી લેવાના.
ત્યાર પછી એક લુવાને વેલણ પાટલી ઉપર લઈ અને કોરો લોટ લગાવીશું અને આનો મોટો એવો રોટલો બનાવી તૈયાર કરીશું. તો નોર્મલ આપણે જે રીતે રોટલી બનાવતા હોઈએ એવી રીતે જ આને વણીને તૈયાર કરી લેવાનું છે. ત્યાર પછી આપણે આની ઉપર બધા મસાલાઓ લગાવીશું. તો સૌથી પહેલાં આપણે આમાં લેશું એક ચમચી ઘી. તો તમે ઘીની જગ્યાએ બટર કે પછી તેલનો ઉપયોગ પણ કરી શકો. હવે બે ચપટી જેટલું લાલ મરચું પાવડર નાખીશું એની ઉપર, એક ચપટી ગરમ મસાલો, બે ચપટી હળદર પાવડર અને બે ચપટી જ ધાણા જીરું પાવડર નાખીશું અને થોડું સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખીશું આની અંદર. અને આદુ લસણ મરચાંની પેસ્ટ નાખવાની, એનાથી જ આ પરાઠાનો સ્વાદ વધારે સારો આવશે. તો ફ્રેન્ડ્સ, હું રોટલી બનાવવા માટે જે લોટ ગૂંથું છું એની અંદર મીઠું નાખતી નથી, એટલે મેં મીઠું થોડું વધારે પ્રમાણમાં લીધું છે. તમે રોટલી બનાવવા માટે જે લોટ ગૂંથો એની અંદર મીઠું નાખતા હોવ તો પછી તમારે મીઠું આ વખતે થોડું ઓછું લેવાનું. તો હવે આપણે આ રોટલીને આ રીતે મસાલો ચોપડી અને આ રીતે ફોલ્ડ કરીશું. તો આવી રીતે એને ચોરસ બનાવીને તૈયાર કરી લેવાનો. તો પરાઠાનો શેપ તમે તમને કોઈ બીજો આપવો હોય તો પણ તમે આપી શકો. અને હવે ફરીથી કોરો લોટ લગાડી અને આપણે આ પરાઠાને વણી લેશું. તો આવી રીતે કરી અને આપણે બધા જ પરાઠા બનાવીને તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, હું તમને એક બીજો પરાઠો પણ બનાવીને બતાવી દઉં છું, જેથી તમને જલ્દીથી ખ્યાલ આવે અને એકદમ સ્પષ્ટ ખબર પડે. તો એક પરાઠો વણી અને બાજુ પર મૂકી દઈએ અને ફરીથી આપણે આવી જ રીતે લુવો લઈ અને એને કોરો લોટ લગાવીને રોટલી વણી લીધી છે. એની ઉપર એક ચમચી ઘી લેશું અને ફરીથી બધા મસાલાઓ નાખવાના. આપણે જે પહેલાં રોટલામાં મસાલા લીધેલા એ જ, તો બધા કોરા મસાલાઓ અને આદુ મરચાં અને લસણની પેસ્ટ જરૂરથી લેજો.
હવે ચમચી વડે બધા મસાલાને રોટલી ઉપર ફેલાવી દેવાનો અને રોટલીને આવી રીતે ફોલ્ડ કરવાનો. તો એકદમ સરસ એવો આપણો પરાઠો બનીને તૈયાર થઈ જશે.
તો કોરો લોટ લગાવી આ પરાઠાને પણ આપણે વણીને તૈયાર કરી લઈએ. તો બસ સેમ રીતથી તમારે જેટલા પણ પરાઠા બનાવવા હોય એટલા આવી રીતે બનાવીને તૈયાર કરી લેવાના. હવે મીડિયમ ગેસ ઉપર તવાને રાખી અને આપણે પરાઠો મૂકીશું અને એને ઘી લગાવી અલટ પલટ કરતા જઈ શેકવાનો. તો તમે ઘીની જગ્યાએ તેલમાં પણ શેકી શકો અને બટરનો ઉપયોગ કરીને પણ આ પરાઠાને શેકી શકો છો. તો ધીમા ગેસ ઉપર પરાઠાને સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકીને તૈયાર કરી લેવાનો. તો સેમ રીતથી આપણે બધા જ પરાઠા શેકીને તૈયાર કરી લેવાના છે ફ્રેન્ડ્સ. તો આ રીતે તમે આ પરાઠા બનાવીને ખાશો તો તમે એકદમ ખુશ થઈ જશો એવા લાગશે. અને હા, આ પરાઠાને બનાવવું એકદમ ઇઝી છે, તો તમે જરૂર જરૂરથી બનાવજો. તો ચાલો પછી આપણા અહીંયા જેટલા પરાઠા બનાવવાના હતા એટલા બનીને તૈયાર થઈ ગયા છે. તો આ પરાઠાને તમે ઘી ગોળ સાથે ખાશો તો વધારે સ્વાદિષ્ટ લાગશે. તેમ છતાં તમારે ચટણી સાથે એન્જોય કરવું હોય તો તમે ચટણી સાથે પણ ખાઈ શકો અને ચા સાથે પણ આ પરાઠાને ખાઈ શકાય છે. એકદમ સરળ પરાઠાની રેસીપી છે અને ખાવામાં એટલા જ સ્વાદિષ્ટ લાગે છે. તો તમે આ પરાઠાની રેસીપીને એકવાર તો જરૂર જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી મસાલા પરાઠાની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને આજની રેસીપી સારી લાગી હોય તો ફેમિલી ફ્રેન્ડ સાથે શેર પણ જરૂર કરજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂર જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આપેલ બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહેશે. તો મળીએ પછી એક આવી નવી રેસીપી સાથે. આવજો.